સુરતના સાંસદ મુકેશ દલાલે સુરત શહેરમાં તુર્કીવાડ, પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા વિસ્તારના નામ બદલવા માટે મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખ્યો છે. સાંસદે લખેલા પત્રમાં જણાવ્યું છે કે શહેરમાં તુર્કીવાડ, પાકિસ્તાન કે બાંગ્લાદેશ જેવા ભારતના શત્રુ દેશોના નામથી ઓળખાતા વિસ્તારો છે. આવા નામના વિસ્તારોની એક યાદી બનાવવામાં આવે અને તે તમામ નામ કાઢી નાખી પ્રજાની માંગણી પ્રમાણે ઉચિત રાષ્ટ્રવાદી નામથી નામકરણ કરવાની કામગીરી ઝડપથી કરવામાં આવે. આવા પ્રકારના નામકરણ બિલકુલ પણ ચલાવી લેવામાં આવશે નહીં. આવા નામો દેશના વીર જવાનોનું અપમાન છે, સુરતીઓનું અપમાન છે. જ્યારે પત્રમાં ભારતીય સેનાએ આતંકવાદીઓની કતલેઆમ કરી છે તેવા શબ્દોના પ્રયોગથી વિવાદ ઉઠ્યો છે. વધુમાં સાંસદનો પત્ર ચર્ચાનો વિષય બન્યો. છેક સુધી સુરત મ્યુનિસિપલના સ્થાયી સમિતિના અધ્યક્ષ રહી ચૂક્યા છે, ત્યારે આ મુદ્દે કોઈ કામગીરી કરવામાં આવી નહોતી.
પહેલગામમાં જે રીતનો આતંકવાદી હુમલો થયો, દેશના નિર્દોષ નાગરિકો શહીદ થયા. ત્યારબાદ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે રીતે ભારતીય ફૌજે બહાદુરી અને શૌર્યનું પ્રકટ કરીને આતંકવાદીઓ અને આતંકવાદીઓના સ્થાનોના નેસ્ત નાબૂદ કર્યા, તો તે જોતા તે પછી મને એવું લાગે છે કે સુરત શહેરમાં પણ જે નામો આપણા શત્રુ દેશના નામ પર ચાલી રહ્યા છે તે એ દેશના નામ કોઈ પણ સંજોગોમાં ચાલવા નહીં જોઈએ. જેમ કે તુર્કીવાદ. હવે આ એક તુર્કિસ્તાન છે જેને ભારતના ભારતની વિરુદ્ધની ભૂમિકા ભજવી છે. પાકિસ્તાનમાં યુદ્ધના જહાજો મોકલાવે, સામગ્રી મોકલી છે, ડ્રોન્સ મોકલ્યા છે, પાયલોટ્સ મોકલ્યા છે અને ખુલ્લેઆમ એને પાકિસ્તાનને ટેકો જાહેર કર્યો છે. તો શા માટે પાકે એવા તુર્કિસ્તાનની પાછળ તુર્કીવાદ નામ હોવું જોઈએ? આ પાકિસ્તાન છે, આ બાંગ્લાદેશ છે, સતત ભારત ભારતને આતંકવાદીઓ અને વિવિધ ગુનાહિત પ્રવૃત્તિઓ દ્વારા વર્ષોથી ત્રાસ આપી રહ્યું છે. તો આ પ્રકારના નામો જે ભારત દેશના શત્રુ દેશોના નામો છે એ નામો કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. એ દેશના વીર સપૂતોના, વીર જવાનોના એક અપમાન સમાન આ નામો છે, એટલે આ નામો રદ કરવા જોઈએ અને એની કેન્સલ કરવાની પ્રક્રિયા શરૂ કરીને નવા નામકરણ શરૂ કરવાની કાર્યવાહી ઝડપથી શરૂ કરવી જોઈએ એવી મારી માંગણી છે.
તુર્કીવાડ સિવાય અનેક બીજાઓ નામ છે, શું એ બાબતે શું કહેશો?
બાંગ્લાદેશ છે, પાકિસ્તાન છે, જહાંગીરપરા છે, જહાંગીરાબાદ છે, તો આ નામો નહીં ચલાવી લેવામાં આવશે હવે પછી.
સ્થાનિક કોર્પોરેટરે જાગીરાબાદનું નામ બદલવા માટેની મુવમેન્ટ ચલાવેલી હતી, એને શું કહેતા હતા? એને ખાસો ટાઈમ થઈ ગયો તો બી હજુ કેમ નથી?
બિલકુલ હા, એ બિલકુલ કરી છે, મને મારા પણ ધ્યાનમાં આવ્યું છે. તો એ ખૂબ સારી વાત અને સાચી વાત છે. તમે રાષ્ટ્રના મહાપુરુષોના નામો આપો, રાજ્યના મહાપુરુષોના નામો આપો, સુરત શહેરમાં સપૂતો થયા હોય, વીર શહીદો થયા હોય, અથવા જે તે વિસ્તારની સાંસ્કૃતિક ઐતિહાસિક કોઈ ઓળખ હોય અથવા કોઈ સામાજિક સેવકો જે તે વિસ્તારમાં થઈ તમે એના નામો આપો, તો તે નામો આપવાથી દેશની લાગણી અને વિસ્તારની લાગણી પણ સંતોષાશે.
વાત કરીએ તો મુવમેન્ટ જે રીતે તમે માગણી કરો છો એમાં લોકોને પાછી માહિતી તો હોતી જ નથી.
ઓકે, ઊભા રહો.
દાખલા કે ચંદ્રશેખર આઝાદ બ્રિજ, એનું નામ જુદું જ છે, એ બાબતે શું કહેવાય?
હા, એ તો ડૉક્ટર બાબા આંબેડકર બ્રિજ એ જે પેલી મૂળ ઓળખ થઈ એ લાલગેટ મહાત્મા ગાંધી રોડથી કેટલા લોકો ઓળખે છે. ચંદ્રશેખર આઝાદ બ્રિજ, ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબનો બ્રિજ, કેબલ સ્ટેજ બ્રિજને પંડિત દીનદયાળ પંડિત દીનદયાળ, પણ એ જે નામો બોલવાના નામો અલગ છે, પણ સત્તાધારી જે ઓફિશિયલ નામકરણ થયું હોવું જોઈએ એ ઓફિશિયલ નામ તો આપણા દેશના નામો.
હા, સામા પ્રસાદ, હા, એમનું કહેવાય.